કે ગામથી આવો છો?
સુરેન્દ્રનગરની બાજુમાં ખેરાળી.
બરાબર. અને અગાઉ કેના માટે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આવ્યા હતા તમે?
અમારા ભાઈ માટે આવ્યા હતા.
શું તકલીફ હતી ભાઈને?
જડબાનું કેન્સર હતું.
બરાબર. શું શું સારવારો લીધી હતી?
બે ઓપરેશન કરાયા હતા.
બરાબર. ત્યારબાદ શું તકલીફો થતી હતી ફરી?
ગેંઠું નીકળી.
ત્યારબાદ બે ઓપરેશન પછી પણ પાછી ગાંઠો નીકળતી હતી. હાલમાં કેટલા સમયનો અમારો કોર્સ કર્યો?
6-7 વખત.
6-7 મહિનાથી આવો છો, છઠ્ઠી વખત આવ્યા છો. બરાબર. હાલમાં શું દર્દીને ફેરફાર છે?
અત્યારે કોઈ જાતની કંઈ તકલીફ જ નહીં.
બરાબર. જે ગાંઠો નીકળતી હતી એ?
બધું બંધ.
બરાબર. રિપોર્ટ પાછા કરાવ્યા?
હા.
રિપોર્ટમાં શું આવ્યું?
નોર્મલ આવો, કંઈ જ નહીં.
રિપોર્ટ પાછા મેડિકલી રિપોર્ટ નોર્મલ આવી ગયા છે. દર્દીનું આખું નામ જણાવો.
રાજેશભાઈ કરશનભાઈ ખેરાળી.
અને તમારું આખું નામ જણાવો.
ઘનશ્યામભાઈ કરશનભાઈ ખેરાળી.
અને તમારો ઘનશ્યામભાઈ મોબાઈલ નંબર જણાવો.
8153817600.
બરાબર. કે આવી કોઈ જટિલ તકલીફવાળા દર્દીઓ હોય તો તમારી પાસેથી પણ અમૃત પુષ્પ દ્વારકા કેન્દ્ર વિશે જાણી શકે. બરાબર. તો લોકોને એક સાચી દિશા મળે. જય દ્વારકાધીશ.